તો ફ્રેન્ડ્સ, જોયું આ મારું મસ્ત મજાનું મારું ઝૂંપડું. તો બસ મારે નોરતામાં આવું હતું પણ નોરતામાં ન આવવાનું. આ મેઇન ડોર અને અહીંયાથી જવાય પારેખ શેરી, આ રસોડું. એ છે કે અહીંયા મારે ઓલું ચોપ ઓલું કાઢવાનું હતું એ કાઢ લઉં.
હા, એ કાઢ લે.
તો ફ્રેન્ડ્સ, જોયું તમે? હવે પેલા મારે થોડીક વસ્તુ કાઢી છે, કાઢી લો પછી મળીએ. ગાઈસ, ઉપર છાપરા છે પણ ઉનાળામાં તો અહીંયા રહેવાય નહીં, એવા તો ગરમી થાય, એવી ગરમી થાય, બહુ જ ગરમી. આ તો અમારા વાસણ નથી, ચંદુભાઈના લાગે છે. તો બહુ ગરમી થતી અહીંયા તો બાપાને. અમારી શેટી છે લઈ જવાની છે. અને અહીંયા બેસીને હું જો બાર હાક આગળ અહીંયા બેસીને ચણિયા ચોળી ભરતી. બહુ જ ઉનાળામાં ગરમી થાય, આંખમાંથી આહુડા જાતા જાય અને કામ કરતી જાઉં. બહુ દુઃખ વેઠા છે અહીંયા તે મેં. મૂકી દીધો.
હા, અત્યારે ડોશીમાન.
અરે આવ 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 આવ. વરસાદ આવે એ અહીંયા પાણીના ગરેડા પડે, અહીંયા બેસીને રસોઈ કરીએ. અહીંયા બધે પાણી પાણી, ઉભડક ઉભડક બેસીને હું રસોઈ કરતી અને આડી અહીંયા છત્રી રાખીને મારા છોકરાઓ અહીંયા જમતા. બહુ દુઃખ આ મકાનમાં ભોગવા છે. આ પ્લાસ્ટિક છે ને એ અહીંયા બાંધેલું અમે અહીંયાથી ત્યાં ઠેઠ ન્યા સુધી, તો એટલું પાણી આવતું, બહુ પાણી. રસોડામાંથી તે એટલું અહીંયા ગરેડા થતા આમ. અહીંયા બધું આ બધું ભરાઈ રહે. અહીંયા તો જમાતુંય નહીં, રસોઈ ન થતી અને અહીંયાય કાંઈ ન થતું. ઉપર છાપરા ન ઓલા છાપરા અને એમાંય નકરી ગરોળિયું હોય, જીવજંતુ હોય, કારે હું પડે કાંઈ નક્કી નહીં. બહુ દુઃખ ભોગવા. પણ ફ્રેન્ડ્સ, એ દુઃખમાંય મજા હતી. જેવું હોય એવા દુઃખના દિવસો ગયા અને તોય આ મારું મસ્ત મજાનું આ મારું ઘર, તોય મને મારું આ ઘર ખૂબ જ વાલું છે. અમે સપ્પા બિસ્કિટ ખાઈ છે. કેટલા જૂના, દોઢસો વર્ષ પહેલાંના છે દરવાજા. મારા સસરાનો જન્મ આમાં થયો છે, પણ એવા ને એવા મજબૂત હો, દોઢસો વર્ષ પહેલાંના એવા ને એવા ખડે ધડે. મંદિર સામે કાળ ભૈરવ દાદા, શિવાલય અત્યારે તો બંધ છે. જય ભોળાનાથ, હે ભગવાન.
હનુમાનજી મહારાજ. આ છે બજાર, મસ્ત મજાની. તો પ્રદક્ષિણા ફરી આવીએ આપણે. હંમેશા પપ્પા ગયા છે બહાર, એટલે કે મારી સાથે જ હતા, પણ કોને ખબર હવે ક્યાં આગા ગયા. હે માતાજી, જય ભોળાનાથ, હે ભગવાન. હંમેશા પપ્પા ગોતતા. હવે ઘરે જ જાઉં સીધી. તો ફ્રેન્ડ્સ, દરવાજાને તાળું મારી દીધું છે. એક વાગ્યો છે ને હવે અમે જઈએ છીએ રાજકોટ ઘરે. Bye bye. બાઇકમાં હશે, અંજળ હશે તો પાછા મળશું. જય હનુમાન દાદા, જય માતાજી, જય ભગવાન. વાહ, કે મસ્ત સાયકલ. હવે હું ઉપર થોડી ચડું. સુધાબેન બાય બાય. અહીંયા હેમ ફરી છે, અહીંયા ધીરુભાઈ રહે છે સામા. તો આખી શેરીને ફરી એક વખત બાય બાય. તો ફ્રેન્ડ્સ, બનાવવા છે મારે બટેટાવડા. કુકરમાં બટેટા બાફવા મૂકી દીધા છે. અહીંયા મરચાં, આદુ ને એ છે, ધોઈ નાખું આ ઘડીએ. અને કોથમીરી છે એ પણ ધોઈ નાખું. અને હું નાખું છું એમાં કાંદા થોડાક બે ત્રણ, તો એ સુધાર નાખું. હેલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ છો અને અમે પણ બધા મજામાં છીએ. અને વાગ્યા છે સાંજના છ અને આખો દિવસ તમે બ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો અને બ્લોગ સ્ટાર્ટ થાય છે સાંજે છ વાગે. બેક ટુ my channel. અને બસ કાલનો મારો બ્લોગ તમે જોયો મારા ઘરનો, કેટલું મસ્ત મારું ઘર છે. તો બસ સૌને બધાનું ઘર ગમે એવું હોય, મહેલ હોય એને વાલું હોય, ઝૂંપડું હોય એને વાલું હોય, તો બસ બધાને બધાનું ઘર વાલું છે. મને પણ મારું આવું ઘર એ ઘર વાલું છે અને મને હજી યાદ આવે છે મારું બગસરાનું ઘર. તો બસ અહીંયા મારે બટેટાવડા કરવા છે, તો મેં બટેટા બાફવા મૂક્યા છે, બફાઈ ગયા છે, મરચાં સુધારા છે, કાંદા સુધારા છે, કોથમરી ધોવી છે અને તુલસીમાનો કેવો કેવો મસ્ત બનાવ્યો છે ને. તો આજે છે તુલસી વિવાહ, તો તમને બધાને તુલસી વિવાહના, દેવ દિવાળીના ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છાઓ અને તમને બધાને ખૂબ ખૂબ વધામણા. તો બસ હવે હું મારી રસોઈ સ્ટાર્ટ કરું છું, પછી પાછા મળે થોડી કરીને, ત્યાં સુધી બાય, જય સ્વામિનારાયણ. ફરી એક વખત તમને દેવ દિવાળીની ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ. તો હું મારું પહેલાં સ્ટાર્ટ કરી લઉં કામ, પછી પાછા આપણે મળીએ. ત્યાં સુધી જય સ્વામિનારાયણ. કેટલો મસ્ત લાગે છે તુલસી માનો ક્યારો, ઝગમગ ઝગમગ થાય છે બાપા. હાય ગાઈસ, તો અહીંયા મેં બ્રેડ પકોડા કર્યા, થોડાક જ કર્યા છે કારણ કે આમાં બહુ ઓઇલી લાગે, એટલે પાછા મેં બ્રેડ પકોડા કર્યા છે અને અહીંયા બટેટાવડા કર્યા છે. તો કમ્પ્લીટ થઈ ગઈ મારી રસોઈ. હવે થોડીક ચા કરવી છે. હાય ગાઈસ, તો વાગ્યા છે પોણા દસ, દસ થવા આવ્યા છે અને મારી રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. થોડાક પકોડા કર્યા હતા, બ્રેડ પડ્યા હતા અને થોડાક બટેટાવડા કર્યા, ચા કરી, બે ત્રણ ભાખરી કરી. બસ હવે જમવાની તૈયારી કરે છે ને ચા મૂકી છે મેં, કારણ કે મને ચા જોઈએ, સોસ મને નથી ભાવતો. તો બસ હવે, અને હા, તમને ફરી એક વખત દેવ દિવાળીની, માતાજીના લગ્નની ખૂબ ખૂબ શુભેચ્છા તમને બધાને, વધામણા ખૂબ ખૂબ. અને મારો બ્લોગ હું અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે, નવી શરૂઆત સાથે. અને બસ મારી રંગોળી કેવી લાગી કમેન્ટમાં કરજો. નાની એવી જ દોરી છે, કારણ કે હાર કરતી હતી એટલે પછી નાની એવી દોરી. તો બસ હવે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બેલ આઇકન બટન પ્રેસ કરવાનું ભૂલતા નહીં અને મસ્ત મજાની કમેન્ટ કરજો. તો કાલે પાછા મળશું, ત્યાં સુધી જય સ્વામિનારાયણ, ગુડ નાઇટ. તમારે તમે તો ધ્યાન રાખજો. બાય.